અમદાવાદમાં શેલા bopal ખાતે રહેતા વૃંદાબેન ઠક્કર, જે પોતે જોયપ્લે સેલિબ્રેશન છેલ્લા બે વર્ષથી રન કરે છે, સારા એવા ઇવેન્ટ મેનેજર છે. સારી સારી જગ્યાએ એમણે પોતાની ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી છે, જેવી કે બાળકોને પ્રોત્સાહિત કરવાની, entertainment કરવાની, એમનું સર્વાંગી અને શારીરિક માનસિક વિકાસ માટે છેલ્લા કેટલાય સમયથી કામ કરે છે. પોતે નોલેજેબલ છે, ભણેલા છે, બહુ સારી રીતે એમણે સફળતા મેળવી છે. આજે એમને બે વર્ષ પૂર્ણ થયા છે, જોયપ્લે સેલિબ્રેશનની બે વર્ષ પૂર્ણ થયાની એનિવર્સરી આજે ઉજવી રહ્યા છે. તો આજે આપણે જાણીએ વૃંદાબેન ઠક્કર પાસેથી કે કેવી એમની જર્ની રહી છે.
Thank you, ધન્યવાદ. આ માઇલસ્ટોન સુધી પહોંચતા મને ખૂબ જ અદ્ભુત લાગી રહ્યું છે, પણ મારી ફિલિંગ્સ હું બે વર્ડ્સમાં ડિસ્ક્રાઇબ કરીશ. Number one, grateful. I am grateful to God, મારા ઈશ્વર, મારા માતા પિતા, મારો પરિવાર અને મારા ક્લાયન્ટ્સ, જેમણે મારા પર આટલો બધો ટ્રસ્ટ રાખ્યો છે, જેના લીધે હું આ લેવલ પર પહોંચી શકી છું, એના માટે thank you. અને મારી સેકન્ડ ફિલિંગ છે, I feel proud of myself કે જે જર્ની મેં સ્ટાર્ટ કરી હતી, જે મારું પેશન છે, એ હું પરસ્યુ કરી રહી છું. આ સવાલનો જવાબ થોડોક લાંબો છે. આ આના માટે મારે તમને મારું બેકગ્રાઉન્ડ કહેવું પડશે કે મેં મારું એમબીએ કમ્પ્લીટ કર્યું નિરમા યુનિવર્સિટીથી બે હજાર ને બારમાં. ત્યારબાદ મેં મારું ઇવેન્ટ મેનેજમેન્ટનું કોર્સ કમ્પ્લીટ કર્યું બે હજાર તેરમાં. ત્યારથી eventmanagement હું કરી રહી છું. I am into this field, on off on off રહેતું હતું. પછી એક પોઈન્ટ એવો આવ્યો કે કોવિડ હતું અને લોકડાઉન હતું, ત્યારે આમ જે મારી અંદર એક ઇવેન્ટ મેનેજર હતું એ જોતું હતું કે કે કોઈ બી બચ્ચું ક્યાંય બી કોઈ સેલિબ્રેશન નથી કરી રહ્યું, બધા પોતાના ઘરમાં પુરાયેલા છે. અને એ ટાઈમે મને અને મારી બેસ્ટ ફ્રેન્ડ કિંજલ મહેતા, અમને બંનેને એક આઈડિયા આવ્યો કે આપણે ઇવેન્ટ્સ, બર્થડે પાર્ટીઝને એક અલગ લેવલ પર લઈ જઈએ, let's do it virtually. તો અમે ઝૂમ પર બર્થડે પાર્ટી સેલિબ્રેટ કરાવવાનું ચાલુ કર્યું. એ વખતે મારો સન લગભગ છ મહિનાનો હતો અને I started કે મારા નેબરહુડ કિડ્સના બર્થડેઝથી અમે ચાલુ કર્યું અને બે વર્ષમાં વી કેટર્ડ કેરલા, બોમ્બે, ગુજરાતના લાઈક ઘણા બધા regions. So it was a huge success. પણ બે વર્ષ કમ્પ્લીટ થતાં થતાં વર્લ્ડ નોર્મલ બી પાછું થવા લાગ્યું, ઓફલાઈન ઇવેન્ટ્સ થવા લાગી.
પણ જે વસ્તુ હું માનું છું કે I kept on upgrading myself, એટલે એ અપગ્રેડ કરતાં કરતાં મેં સ્ટોરી ટેલિંગનો કોર્સ કમ્પ્લીટ કર્યો અને એમાં માઇથોલોજીકલ સ્ટોરી ટેલિંગ એ મેં પિકઅપ કર્યું. અગેન, હું એક બહુ જ ટ્રેડિશનલ ફેમિલીને બિલોંગ કરું છું અને એ ફેમિલીમાં વાર્તાઓ, મારા દાદા, મારા દાદી, જોઈન્ટ ફેમિલીમાં મારા મોટા પપ્પા, મમ્મી, આ બધા ખૂબ જ ધાર્મિક લોકો છે. તો એ ધાર્મિક વાર્તાઓ સાંભળીને હું મોટી થઈ અને પછી મારી અંદર એક પેશન હતું કે મારે international best selling books kids સુધી નથી પહોંચાડવી, પણ જે આપણી બેસ્ટ પૌરાણિક વાર્તાઓ છે એ મારે છોકરાઓ સુધી પહોંચાડવી છે. એના માટે કરીને મેં offline story telling workshops launch કર્યા, જેને આજે બે વર્ષ કમ્પ્લીટ થયા છે. ટ્રિકી ક્વેશ્ચન, ઓફકોર્સ મારો કિડ જે છે એ મારું મોટિવેશન છે. મારો ચાર વર્ષનો બાળક છે એ મને સૌથી વધારે પ્રેરિત કરે છે, નવા નવા આઈડિયાઝ આપે છે. મારી કો ફાઉન્ડર જોયપ્લે સેલિબ્રેશન્સની, મારી બિગેસ્ટ ચિયર લીડર એ મારી સિસ્ટર ઇન લો છે, નિકી. એને હું કો ફાઉન્ડર કહું છું જોયપ્લે સેલિબ્રેશન્સની. મારો સાયલેન્ટ સપોર્ટર, કે કોઈ વસ્તુમાં એ બોલે કશું જ નહીં પણ હંમેશા મારી પડખે છે, એ છે મારો હસબન્ડ. અને મારા માતા પિતાના અઢળક આશીર્વાદ હંમેશા મારી સાથે છે. મારા ભાઈનો બી મને ખૂબ સપોર્ટ છે. એટલે આ બધાનો મને એટલો બધો સપોર્ટ છે, એના લીધે હું મારી પર્સનલ લાઈફ બહુ સારી રીતે બેલેન્સ કરું છું. રહી વાત વર્ક લાઈફની, તો વર્ક લાઈફ એવું છે કે મારું બચ્ચું નાનું છે, મને એની ગ્રોથ કે અપબ્રિંગિંગમાં કોમ્પ્રોમાઇઝ નથી કરવું. એટલે હું રાત્રે જલ્દી સૂઈને સવારે ચાર વાગે ઉઠીને મારું ઓફિસનું બધું જ ડિઝાઇનિંગ અને back back office work complete કરી લઉં છું અને સવારે સ્કૂલ જાય ત્યારે client meeting, collaborations, vendor meeting, આ બધા કામ કરતી હોઉં છું. પણ બે વાગ્યા પછીથી કરી અને સાંજના સાત વાગ્યા સુધી હું મારા બાળકને પુષ્કળ ટાઈમ આપું છું અને એની સાથે ખૂબ જ લાઈફને એન્જોય કરું છું. All this is not easy, જેટલું લાગે છે એટલું ઇઝી નથી, પણ આમાં એક જ અગર સપોર્ટ સિસ્ટમ હોય ને, that is house help, કે એ કોન્સ્ટન્ટ છે મને અને એના લીધે હું આરામથી આ બધું બેલેન્સ કરી શકું છું. મારી સલાહ એક જ છે કે સપના જુઓ અને એને પૂરા કરવા માટે બસ ઊભા થાઓ, ઘરની બહાર નીકળો. દુનિયા તમારી જ છે. ડરશો અને ખાલી સપના જોશો અને વિચાર કરશો તો કશું જ નથી થઈ શકવાનું. જ્યાં જરૂર લાગે ત્યાં મોઢું ખોલીને મદદ માંગો. માંગ્યા વગર માય રોટલી નથી પીરસતી. તો બસ મદદ માંગશો તો મદદ મળશે અને હંમેશા આગળ જઈ શકશો. કોઈ બી સપનું નાનું કે મોટું નથી હોતું, બસ એ સપનું જ હોય છે અને એને જીવવા માટે એક કદમ આગળ વધારવો પડે છે. અને એવું કહેવાય કે એક કદમ આપણે લઈશું તો ઈશ્વર આપણને સો કદમ આગળ ખેંચશે જ. જોય પ્લે સેલિબ્રેશન્સ બાય બ્રિન્દામાં આગળ ઘણું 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 બધું છે.
પણ ફોર નાવ આ વર્ષ માટે ઓર એટલીસ્ટ નેક્સ્ટ છ મહિના માટે અમે એક નવો પ્રોજેક્ટ જે અત્યારે લોન્ચ કર્યો છે, એ હું આજે જોયપ્લે સેલિબ્રેશન્સ બાય બ્રિન્દાની સેકન્ડ એનિવર્સરી પર અનાઉન્સ કરી રહી છું કે જેમ હું માઇથોલોજીકલ સ્ટોરી ટેલિંગ કરતી હતી, એમ મેં મારી પ્રોજેક્ટ પાર્ટનર, જેમનાથી હું હમણાં મળાવું છું તમને, પીનલ તલસાનિયા, એમની સાથે મળીને mythological music and movement launch કર્યું છે, જ્યાં શ્લોકાઝ અને મંત્રાઝના થ્રુ કિડ્સને મ્યુઝિક, મુવમેન્ટ એ બધું શીખવાડવામાં આવશે. અને એ પ્રોગ્રામ ફક્ત દોઢ વર્ષના બાળકોને અમે આમાં એનરોલ કરી રહ્યા છીએ. So I invite Pinal to join me.
Music and મુવમેન્ટનું નામ તો બધાએ સાંભળ્યું હશે, પણ શ્લોકા અને મંત્રાસ પર મ્યુઝિક એન્ડ મુવમેન્ટ અમે લોકો ઇન્ટ્રોડ્યુસ કરવા જઈ રહ્યા છે, જે ગુજરાતમાં ક્યાંય નથી થઈ રહ્યું. તો શ્લોકા અને મંત્રાસની ટ્યુન પર નાના કિડ્સની, દોઢ બે વર્ષના કિડ્સની gross motor skill development, fine motor skill development, આ બધી જ વસ્તુ પર ફોકસ કરીને અમે શ્લોકા અને મંત્રાસની ટ્યુન પર મ્યુઝિક એન્ડ મુવમેન્ટ કરાવવાના છીએ.
So Ahmedabad, get ready for Joyplay Celebrations by Brinda two point oh, three point oh, four point oh and so much more. So this time we are coming up with uh, music and movement on shlokas and mantras. See you all in another event. Bye-bye.